એકસો ને એક ટકા આજથી પહેલાં આ રીતે પાલકનું શાક ક્યારેય નહીં બનાવ્યું હોય. તો બે ટેબલ સ્પૂન જેટલું ઘાટું દહીં, એક ટેબલ સ્પૂન જેટલું બેસન, સ્વાદ અનુસાર મીઠું, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, બે ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર, બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખી મિક્સ કરી લેશું. થોડુંક પાણી નાખશું જેથી કન્સિસ્ટન્સી સેટ થઈ જાય. બે ટીસ્પૂન જેટલી કસૂરી મેથી નાખી મિક્સ કરીને સાઈડમાં મૂકી દઈશું. હવે અહીંયા ચારસો ગ્રામ જેટલી પાલક લીધી છે, જેને આપણે ડાળીઓ સાથે જ લેવાની છે. પાલકને બેથી ત્રણ પાણીથી ધોઈ લેવાનો છે. બીજા વાસણમાં પાણી ગરમ કરી લેવાનું. આવી રીતે પાણી ઉકળે એટલે પાલકને નાખી દઈશું. એક મિનિટ સુધી રહેવા દેશું. આ રીતે એને બ્લાન્ચ કરવાની છે. હવે આ પાલકને સીધો એકદમ ઠંડા પાણીની અંદર આપણે નાખીશું. પાણી નીચોવી લેશું અને આ પાલકના બે ભાગ કરી લેશું. એકને આપણે ઝીણું સમારીને લેશું અને બીજાને આ રીતને આપણે મિક્સર જારની અંદર પ્યોરે બનાવી લેશું. હવે વઘાર માટે તેલ ગરમ કરી લીધું છે, જેની અંદર જીરું, રાઈ અને હિંગ નાખીશું. અહીં વઘાર સારી રીતે ચટકી જાય એટલે આપણે આની અંદર સૂકા મરચાં નાખીશું. હવે આની અંદર ત્રણ મોટી સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. એક મિનિટ સાંતળી લીધા બાદ એક ચમચી જેટલું બારીક સમારેલું લસણ નાખીશું. ઢાંકણ ઢાંકીને પકવી લેશું. અહીં ડુંગળી સરસ ચડી ગઈ છે એટલે તીખાસ પ્રમાણે લીલા મરચાં નાખીશું. બે મોટી સાઇઝના ટમેટા નાખીશું. ઢાંકણ ઢાંકીને પકવી લેશું. અહીં બધું સારી રીતે પકવાઈ ગયું છે. હવે ડુંગળી અને ટમેટાના માપનું જ આપણે મીઠું નાખીશું અને તૈયાર થયેલો મસાલો નાખી દઈશું. થોડુંક પાણી નાખીશું જેથી મસાલા આપણા બળી ન જાય. અહીં તમે જોઈ શકો છો, આ રીતનો ગ્રેવી થઈ જાય એટલે ઝીણી સમારેલી પાલક નાખી દઈશું. મિક્સ કરી પ્યોરે નાખી દઈશું. હવે આ બધાને પકવવા માટે બેથી ત્રણ મિનિટ સુધી ઢાંકણ ઢાંકીને પકવી લીધું છે. અહીં સરસ મજાનું પકવાઈ ગયું છે. તો હવે કિચન કિંગ મસાલો નાખીશું. વઘાર ગરમ કરી લેશું, જેમાં તેલ અને બટર લીધું છે. હિંગ નાખી એક મોટી ચમચી જેટલું ઝીણું સમારેલું લસણ નાખીશું. આ રીતનું બ્રાઉન કરી લેશું. એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીને વઘારની ઉપર રેડી દેશું. તો તૈયાર છે લબાબદાર પાલકનું નવું શાક.